Ram Ram guys, hi guys, welcome to my new video. આજના આપણા બ્લોગમાં આપણે આવ્યા છીએ સાયન્સ સિટી અને રવિવાર છે, ફૂલ ગળદી છે, તમે જોઈ લ્યો. પર પર્સનની ત્રણસો રૂપિયા ટિકિટ છે. વારો આવતા હજી વાર લાગશે. અને ગાઈસ, આપણે હોટલે આપણે ઊભા રહ્યા હતા તો આપણો બીજો ઠેલો અહીંયા ભૂલાઈ ગયો હતો, એટલે એકને એક કપડાં પહેરવા પડે મારે. ખાલી બીજો ઠેલો હતો ને એમાં મારા કપડાં હતા, એ ઠેલો હોટલે ભૂલાઈ ગયો છે. આમ આજે મારી પાસે ઠેલો વેલો ને એમાં ખાલી ત્રણ જોડી જ છે કપડાં, એટલે પાછું આ લાલ ટી શર્ટ પહેરવું પડ્યું. ગેસ ક્યારુનો બેઠો, ત્રીસ ત્રીસ પંદર મિનિટ થઈ ગઈ, હજી ટિકિટનો ગેસ વારો નથી આવતો. અને યાર ઓલો બેગ ભૂલાઈ ગયો ને એમાં મારા કપડાં એલા ગયા, નવે નવા કપડાં હતા, મેં હજી એકે વાર નહોતા પહેર્યા, એકે વાર. એ આપણો ઠેલો આવેલો ગયો એ હોટલે, અને હોટલનું નામે મને ભૂલાઈ ગયું, પાછી નવીની વાત એ છે. અને એસેટ માટે બેઠો હું જવા. તો ગાઈસ, અહીંયા મ્યુઝિયમમાં ટિકિટનું નથી મેળ ખાતું, બીજી જગ્યાએ જવાનું થાય કદાચ. ટિકિટનું મેળ નથી ખાતું, બીજી જગ્યાએ જવું પડશે એક. જોઈએ હવે ક્યાં જઈએ આપણે. તો ગાઈસ, હવે આપણું નક્કી થયું છે વિન્ટેજ કારનું, એટલે આજથી નેવું વર્ષ પહેલાંની કારમાં આપણે બેવાના છે, તો જલ્દી જાય. તો ગાઈસ, હવે vaishnodevi જવાનું છે. પહેલાં સાયન્સ સિટીનું નક્કી થયું તો એ કેન્સલ થયું, પછી વિન્ટેજ કારનું નક્કી થયું તો એ કેન્સલ થયું. હવે જાય જલ્દી હાલ. તો ગાઈસ, આપણી બીજી કાર આ રહી. ગાઈસ, ખાલી ટાયર. આપણે જઈએ છીએ વૈષ્ણો દેવીના મંદિરે, અડધે રસ્તે પહોંચી ગયા છીએ. અને બેકમાં તમને એસએમ દેખાતી હશે. બધાની પેલા સાયન્સ સિટીનું કેન્સલ થયું, પછી વિન્ટેજ કારનું કેન્સલ થયું. હવે હવે કેનું શું કહેવાય, વૈષ્ણો દેવીનું કેન્સલ ન થાય સારું. તો વાળ એ થવું જોઈએ. તો ગાઈસ, અહીંયા પાર્ક કરી દીધું આપણું એવેન્જર. આપણે એસેટ આગળ પાર્ક થવા ગઈ છે અને આપણે પહોંચી ચૂક્યા છીએ vaishnodevi. તો અંદર આપણે જાય જલ્દી. મેલું બહુ છે આ. નંબર પ્લેટ જોઈ લેજો, જીજેમાં કેટલા બ્યાસી ચુમ્માલીસ. એસએન જો તમને દેખાડું. તો ગાઈસ, આ છે vaishnodevi મંદિર. ગાઈસ, વૈષ્ણો દેવીની એન્ટ્રી હમણાં થવાની છે. આપણે ચપ્પલ કારમાં જ કાઢી લીધા હતા. દિમાગ. આપણે ફાઇનલ એન્ટ્રી લઈ લીધી છે. હવે આપણે ઉપર જઈએ, જલ્દી જઈએ આપણે, જલ્દી જલ્દી ઉપર, ફટાફટ ફટાફટ ઉપર.
બે શૂટિંગ કરવાનું ના પાડે, સોનું મોનું કરું, વધારે દેખાડીશ ને ખાલી થોડુંક જ દેખાય, હમણાં બંધ કરી દઈશું. તો ગાઈસ, જે તમે આજે સીન જોઈ રહ્યો છો એ ગુફાની અંદરથી છે અને ગાર્ડ ના પાડતો તો તે આપણે શૂટ કરી અને એક્ઝેક્ટ અમારી પાછળમાં આપણી પાછળ ગાર્ડ હતો. તો ગાઈસ, vaishnodevi થી આપણે બહાર નીકળી ગયા છે, કેમ કે અહીંયા શૂટ કરવાની ના પાડતો હતો તો સાનું મોનું શૂટ કર્યું. ગુફામાં તો એક બે ગાર્ડ હતા તોય મેં શૂટ કરી લીધું. જો કે સારું કહેવાય કે દેખાતું નહીં હોય એના માટે સોરી, પણ શૂટ કરવાની ના પડી તો એમ મેં તમારો. તો ગાઈસ, હવે આપણે વિન્ટેજ કારે જઈએ.
Dastan circle vintage car.
Vintage car, ઓહો, એકસો વીસ વર્ષ જૂની કાર આવી છે, જાણીતું કે તો હોય જ. તો ગાઈસ, ભજીયા અને ખમણ ખાવા આપણે ઉભા રહીએ તો હમણાં જલ્દી ખાઈ અને તમને મળો. તો ગાઈસ, ટેબલમાં આપણે આવી ગયા છે. હા, અમે છાવડિયા અને દાળ વાળા એવું બધું આપણે ખાવાના છીએ. રીવ આપણી સામે આવી ગઈ. એ નાના છોકરાને ફોન તો જોવો જ જોઈએ, હું નથી જોતો એટલો બધો, રાત્રે જ જોઉં. બાકી તમારે એડિટ જ કરવાનો હોય મારા vlogs, એટલે બધો સીન થાય છે. ખમણ આવી ગયા આપણા.
શીલો ખમણ ખાય છે.
આ વર્ષે આખી મારા આમાં મમ્મી.
ક્યાં પીવો? ક્યાંય નથી આવતી, બધે હોય મસ્ત આનંદ જાય છે.
તો ગાઈસ, આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા હી. પેટ્રોલ પંપ આપણે છીએ અને હમણાં આપણે વિન્ટેજ કારમાં જવાના છીએ અને એસી થી નેવું વર્ષ જૂની Range Rover, Jaguar, Porsche, B M W, Rolls Royce એ બધી જૂની કાર છે. તો હમણાં આપણે જલ્દી જાય. અને આજે ભાગા ભાગ કરે શિવલો અમારો.
તો ગાઈસ, આપણે વિન્ટેજ કારે પહોંચી ચૂક્યા છે અને એક સીન થઈ ગયો છે. મારા પપ્પાનો ફોન બંધ થઈ ગયો, એટલે સ્ક્રીન બંધ થઈ ગઈ, ફોન ચાલુ છે. અમે એમાં કોલ કરીએ તો રિંગ વાગે, સ્ક્રીન એની ચાલુ નથી થતી. અને એ ફોન મારા પપ્પાનો જે હતો એ સિત્તેર હજારનો છે. હવે અમને નથી ખબર હું ફોલ્ટ આવ્યો છે. તો હવે જોઈ હું ફોલ્ટ આવ્યો છે. શું કરું ગાઈસ? પાછો ફોન મારા હાથમાં હતો, મેપ જોતા હતા અમે વિન્ટેજ કારનો. તો ગાઈસ, આપણે ટિકિટ કઢાવવા આવ્યા છીએ. જો આપણે ટિકિટનો કેટલા ભાવ, પ્રાઇસ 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 તમને હમણાં કહું. એટલે હું ખુદ ટિકિટ લઈ લઉં. તો ગાઈસ, અગિયાર વર્ષના છોકરાની અને ચાર વર્ષથી અગિયાર વર્ષના છોકરાની ટિકિટ લેવાય છે, એટલે મારી ટિકિટ લેવાની પચાસ રૂપિયાની ટિકિટ છે. ગાઈસ, આ રીતની ટિકિટ છે. તો ગાઈસ, મોટાના સો, નાનાના પચાસ અને કેમેરો વીડિયો ઉતારવા તો સો રૂપિયા છે એનો ચાર્જ. મારા પચાસ લીધા, મા બાપાના સો લીધા અને અમારા કેમેરાના સો રૂપિયા લીધા. તો ગાઈસ, અમે ખાલી ફોટાની જ ટિકિટ લીધી હતી. વિડીયોનો અલગથી ચાર્જ હતો હજાર રૂપિયા અને ફોટાનો અમને સો રૂપિયા હતો, એટલે અમે ફોટાનો ચાર્જ કરાવ્યો અને વિડીયોનો ચાર્જ ન કરાવ્યો. તો થોડાક ફોટા તમે એન્જોય કરો. તો ગાઈસ, હજી ઘણી કારના ફોટા હતા, પછી મેં નો નાખ્યા. તો આ vlog આ જ પતે છે. ગાઈસ, આ vlog અહીં જ પતાવું છું. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા સરસ મિસ્ટર વિડીયોમાં સોટેડ આવી જાય અને.